નમસ્કાર મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ હળવદની સરકારી હોસ્પિટલને, જ્યાં ટ્રેનની અડફેટે યુવાન આવી ગયો હોવાની જાણકારી મળી છે અને તેને લઈ તેને મૃતદેહને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આ પરિવારજનો છે અને આજુબાજુમાં જે ખેત શ્રમિકો છે તે શ્રમિકો અત્યારે પહોંચ્યા છે. ખાસ તો જે માહિતી મળી રહી છે તે મુજબ છોટાઉદેપુરના જેતપર પાવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો આ યુવાન છે દિનેશ રણછોડભાઈ નાયકા, ઉંમર વર્ષ 33 છે અને આ યુવાન ગતકાલે સાંજનો ગુમ હતો અને પરિવાર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી હતી, પરંતુ મળ્યો ન હતો. ત્યારે આજ સવારે ધ્યાનમાં આવ્યું કે જે ટ્રેન છે કાશી વિશ્વનાથ મંદિર પાસે જે રાસિંગપરનો રોડ છે ત્યાંથી જે ટ્રેનની અડફેટે આવી ગયો હોય અને ત્યાં પડ્યો હોવાની જાણકારી મળી હતી. જેથી કરીને આ જે ખેત શ્રમિકો છે તે ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ તપાસ કરતા તેઓ આ દિનેશભાઈ હોવાની જાણકારી મળી હતી અને જેથી કરીને રેલવે પોલીસના અને હળવદ પોલીસને પણ જાણ કરાઈ હતી અને બંને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અત્યારે પીએમ અર્થે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે આ મૃતદેહને ખસેડવામાં આવ્યો છે. આમ તો જે માહિતી મળી છે પ્રાથમિક તે મુજબ દિનેશ રણછોડભાઈ નાયકા, તેની ઉંમર વર્ષ આશરે 33 વર્ષ છે અને તે ગતકાલ સાંજથી હળવદ શહેરમાં હટાણા માટે એટલે કે ખરીદી માટે નીકળ્યો હતો અને ત્યારબાદ પરત ફર્યો ન હતો. જોકે પરિવારજનો દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી હતી, પરંતુ મોડી રાત અને રાત સુધી કંઈ ખબર અંતર ન મળતા આખરે આજે સવારે તેનો મૃતદેહ રેલવે ટ્રેક પર જોવા મળ્યો હતો. એટલે કે જે કાશી વિશ્વનાથ મંદિર છે રાસિંગપર રોડ, ત્યાં તેનો મૃતદેહ જોવા મળ્યો હતો અને જે બાબતે પરિવારજનો તેમજ જ્યાં ખેત મજૂરી કરવા આવેલો હતો તે વાડી માલિકને અન્ય લોકોને જાણકારી આપતા તેઓ ત્યાં પહોંચ્યા હતા. સાથે જ રેલવે પોલીસ પણ પહોંચી હતી. એટલે આ સમગ્ર બનાવને લઈ અને દિનેશ રણછોડભાઈ નાયકા, જેની ઉંમર વર્ષ 33 છે, તેના મૃતદેહને અહીંના હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. એટલે આ સમગ્ર માહિતી છે કે ગતકાલ સાંજે તે ખરીદી માટે નીકળ્યો હતો અને ત્યારબાદ પરત નહીં ફરતા પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી હતી, પરંતુ મોડી રાત સુધી શોધખોળ કરવા છતાં પણ ન મળતા આખરે આજે સવારે એટલે કે જે કાશી વિશ્વનાથનું મંદિર હળવદ શહેરમાં આવેલું છે ને તે મંદિર પાસે રેલવે ટ્રેક પાસેથી આ યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ મૃતદેહ મળી આવ્યા બાદ હળવદની સરકારી હોસ્પિટલ ખાતે અહીંયા પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો બતાવે છે. સાથે જ આ યુવાન છે તે લગભગ એક મહિના પહેલાં જ એટલે કે મજૂરી અર્થે આવ્યો હોવાની પણ જાણકારી મળી રહી છે. એટલે કે કપાસ વીણવા આવ્યો હોય અને તે દરમિયાન આ દુર્ઘટના ઘટી હશે તેવું આપણે માની લઈએ કે અત્યારે લગભગ એકાદ મહિના પહેલાં જ આ મજૂરી અર્થે છોટાઉદેપુર જિલ્લાના જેતપર પાવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો આ યુવાન હતો. નામ છે દિનેશ રણછોડભાઈ નાયકા, ઉંમર વર્ષ 33 ના યુવાન રેલવે ટ્રેક એટલે કે રેલવેની અડફેટે આવી ગયો હશે અને તેનું મોત થયું હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને અત્યારે તેના મૃતદેહને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પરિવારજનો અહીંયા પહોંચ્યા છે અને સાથે જ કામગીરી અત્યારે ચાલી રહી છે અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો બતાવ્યું છે હળવદની સરકારી હોસ્પિટલ ખાતેથી. એટલે જે દુર્ઘટના બની છે ગતકાલે, ત્યાંથી આપણા સીધા દ્રશ્યો હળવદની સરકારી હોસ્પિટલથી બતાવ્યું છે કે આ રીતનો જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ આ રીતનો બનાવ છે કે જે આ યુવાન છે ગતકાલ સાંજે ખરીદી કરવા નીકળ્યો હતો, એટલે કે હટાણું કરવા નીકળ્યો હતો અને પરત નહીં ફરતા પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ યુવાનનો પતો લાગ્યો ન હતો. અને આજે સવારે લગભગ 7 વાગ્યાથી 8 વાગ્યાના અરસામાં આ યુવાનનું મૃતદેહ અહીંયા પડ્યો હોવાનું, એટલે કે કાશી વિશ્વનાથ મંદિર જે છે હળવદ શહેરમાં રેલવે ફાટક જે આપણે રાસિંગપર જવાનો રોડ, ત્યાં પડ્યો હોવાની જાણકારી મળી હતી. એટલે ત્યાં પહોંચી અને પરિવારજનોને જાણકારી આપી હતી અને પરિવારજનો દ્વારા આ દિનેશ રણછોડભાઈ નાયકાને ઓળખ કરી અને અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. તો ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.